મારું નામ પટેલ દિનેશ કુમાર રમણલાલ, મોડાસા શાળા નંબર 2. ત્યાંથી બાળકો શિષ્યવૃત્તિની દરખાસ્ત બનાવવા માટે ઈ કેવાયસી ફરજિયાત હતો. અમે કાલે પણ ઈ કેવાયસી કરાવવા માટે બાળકો લઈને આવ્યા હતા, પણ કાલે સર્વર ડાઉન હતું એટલે 2 કલાક અમે રોકાયા હતા, પણ થયું નહોતું. એટલે આજે હું ફરીથી બાળકોને લઈને આવ્યો.
સર, આ કેવાયસી શું કામ કરવામાં આવે છે અને
શિષ્યવૃત્તિની દરખાસ્ત બનાવવા માટે, કેમ કે એ ફરજિયાત કર્યું આ સાલથી.
અને કેટલા સમયમાં આ કરી દેવાનું હોય છે શિષ્યવૃત્તિ ફોર્મ ભરવા માટે?
ફોર્મ ભરવા માટે જેમ બને એમ ઝડપથી અમારે દરખાસ્ત બનાવી દેવાની હોય. જો ઈ કેવાયસી થાય તો જ એની દરખાસ્ત બને, એટલે કરાવી દેવું પડે અમારે.
કાલે પણ આવ્યા હતા? કાલે કેટલા સમય આવ્યા હતા અને કેટલા વાગે કરી ગયા હતા?
કાલે 12 વાગે આવ્યા હતા અમે અને 2 કલાક રોકાયા હતા, પણ કાલે સર્વરનું પ્રોબ્લેમ હતું એટલે એક પણ બાળકનું થયું નહોતું. અને અમે જાતે પણ મોબાઈલમાં એપથી અમે પ્રયત્ન કરીએ કેવાયસી કરવા, તો કાલે 2 બાળકોનું કર્યું હતું અમે જાતે.
તંત્રની બલિહારી જુઓ, આજે સમગ્ર ગુજરાતના સમગ્ર ભારત દેશ સરકારની વિવિધ યોજનાઓમાં આંટીઘૂંટીમાં એટલું હેરાન થઈ રહ્યું છે. આપ જોઈ રહ્યા છો મોડાસા મામલતદાર કચેરી ખાતે નાના નાના ભૂલકાઓને રેશનિંગ કાર્ડ લિંક કરવા માટે, ઈ કેવાયસી કરવા માટેના કારણો આપી અને અહીંયા બેસાડવામાં આવ્યા છે. નાના બાળકો જેને હજી દુનિયાદારીનું ભાન નથી, સ્કૂલમાં ભણે છે, ફક્ત ને ફક્ત સ્કોલરશીપ માટે રેશનિંગ કાર્ડ ઈ કેવાયસી કરેલું હોય તો સ્કોલરશીપ આપીએ, આવા તૂત ચલાવીને બાળકોને બેસાડ્યા છે. 2 દિવસથી આવે છે, એમનું કોઈ ઠેકાણું નથી. અને આપ અંદર જઈને જુઓ કે જ્યાં આમ નાગરિકોને પણ એટલી બધી તકલીફો પડે છે, એ ઓફિસમાં શ્વાસ લેવામાં તકલીફ પડે એવું છે. નથી કોઈ વ્યવસ્થા બેસવાની, લોકો હેરાન થાય છે. નાના નાના ભૂલકાઓને લઈ જે રૂટીન કામ તો થતું જ હોય, એ સિવાય પણ રેશનિંગ કાર્ડ ઈ કેવાયસીનું નવું તૂત જે ચલાવ્યું છે એમાં લોકો હેરાન થઈ રહ્યા છે. હું સરકારને એક ચીમકી આપવા માગું છું કે આ જ રીતે લોકોને હેરાન કરવાનું બંધ કરો અને આજે સ્કોલરશીપના નામે કે અનાજનો પુરવઠો નહીં મળવાનો હોય, લોકો બિચારા સતત સ્ટ્રેસમાં રહે છે. જો આનું નિરાકરણ નહીં લાવવામાં આવે તો આવનાર સમયમાં અમે સમગ્ર નાગરિકો અને કોંગ્રેસ પક્ષ સાથે હું આનો આંદોલન પણ કરવાનો છું અને સરકારે સ્થાનમાં સમજી જવાની જરૂર છે. આ લોકો રોડ ઉપર આવી જશે અને તમને પાઠ ભણાવશે, એ પહેલાં સુધરી જાઓ.
તંત્ર સાથે મુલાકાત કરી શું કેવું થાય છે એમનું?
જી,
મામલતદાર સાથે મુલાકાત શું કેવું થાય?
મામલતદાર સાહેબને પણ મળ્યો, એમણે કીધું કે નાના બાળકો ગઈકાલે આવ્યા હતા, 2 કલાક બેઠા પણ સર્વર ડાઉન હતું. આજે એમને સામેથી બોલાયા છે. એમને નાના બાળકોને આ રીતે તમે હેરાન કરશો એના કરતાં તો એવી કોઈ વ્યવસ્થા કરો કે ગામમાં સ્કૂલમાં જાય, આપણો કોઈ કર્મચારી જાય, કોઈ એજન્સીઓને તમે રાખતા હોવ છો નોર્મલ કેસમાં, તો એવી એજન્સીઓને મોકલીને સ્કૂલમાં ઈ કેવાયસી કરાવડાવો, કોઈ સ્ટાફનું રોકો, આ રીતે હેરાન ના કરો, ક્યાંક અણબનાવ બનશે નાના બાળકો.
અત્યારે સેવા સેતુનો કાર્યક્રમ ચાલે છે, દરેક જગ્યાએ સેવા સેતુનો કાર્યક્રમ થતો હોય છે, વિદ્યાર્થીઓને આવા કેમ લાભ મળતો નથી?
સાચી વાત છે. સેવા સેતુનો કાર્યક્રમ તમે એક જે તૂત ચલાવો છો કે સેવા સેતુમાં આટલા બધા કામ થયા, લોકોને નાગરિકોને પડતી હાડમારીઓ અમે ઓછી કરી દીધી, તો ત્યાં આવા કાર્યક્રમો કરો, અહીંયા શેના માટે બોલાવો છો? આજે નાના બાળકો મામલતદાર ઓફિસમાં જે રૂટીન જે અહીંના અરજદારો છે એ તો હોય, જેમની સાથે નાના બાળકોને પણ, બાળકોને ભીખી ના નાખો, એમને જીવન જીવવાનું બાકી છે.
હા, નમસ્કાર. જયદીપસિંહ ચૌહાણ, પ્રદેશ સંગઠન મંત્રી, આમ આદમી પાર્ટી ગુજરાત.
આપના માધ્યમથી મારે ખાસ તંત્રને એ જણાવવું છે કે છેલ્લા અઠવાડિયાથી એક ઈ કેવાયસી કરીને જે શિષ્યવૃત્તિ અંતર્ગત જે પ્રોજેક્ટ સરકારશ્રી દ્વારા લાદવામાં આવ્યો છે અને એમાં અનેક યાચનાઓ વાલી તેમજ વિદ્યાર્થીઓ ભોગવી રહ્યા છે. આપના માધ્યમથી ખાસ મારે જણાવવું છે કે આ મહિનો સપ્ટેમ્બર ચાલે છે. આવતા મહિને લગભગ 20 દિવસ સુધી સમગ્ર ગુજરાતભરની અંદર પ્રથમ સત્રાંત પરીક્ષા યોજાનાર છે, નંબર 1. અને એ સમયે જ્યારે શિષ્યવૃત્તિ મેળવવા માટે વિદ્યાર્થીઓને ઈ કેવાયસીનો એક નવો ફતવો જારી કરવામાં આવ્યો છે કે ભાઈ આધાર કાર્ડ, એનું રેશનિંગ કાર્ડ સાથે અપડેટ કરાવવાનું છે અથવા તો જેને કહેવાય કે લિંક કરાવવાનું છે. તો એવા ટેકનિકલ એમાં ઇસ્યુ ઊભા થયા છે કે કેટલાક વિદ્યાર્થીઓનો આધાર કાર્ડ લગભગ 10 વર્ષ પહેલો કઢાયો હોય અને એ જે વખતે મોબાઈલ નંબર હોય એ મોબાઈલ નંબર બંધ થઈ ગયા છે, એમાં ઓટીપી જાય છે. વિદ્યાર્થી આજે પરેશાન છે, વાલી પરેશાન છે. કેટલાક વિદ્યાર્થીઓનો આધાર કાર્ડ અથવા તો જે એમાં રેશનિંગ કાર્ડમાં નામ નથી અથવા તો નામ છે તો એના સામે અન્ય આધાર નંબર લખાયેલા છે. તો અનેક આવી ટેકનિકલ સમસ્યાઓ સર્જાયેલી છે અને જેટલી સરકાર સરળતાથી આ વસ્તુની પ્રોસેસ કરાવવા માગે છે એટલું સરલીકરણ છે નહીં. સંચાર માધ્યમો મારફતે અમે જોયું છે કે છેલ્લા 2 દિવસથી અરવલ્લી વહીવટી તંત્ર શું કરી રહ્યું છે મને કંઈ ખબર પડતી નથી. એક બાજુ સરકારશ્રીના મોટા ઉપાડે સેવા સેતુના કાર્યક્રમો ગામડે ગામડે જઈ અને થઈ રહ્યા છે. વહીવટી તંત્રના કેટલાય વિભાગોને એમને સદસ્યતા અભિયાનમાં જોડી દીધું છે, જેની કહેવાય કે શિક્ષણ વિભાગ હોય, હેલ્થ વિભાગ હોય, એવી કેટલીય શૈક્ષણિક સંસ્થાઓના કર્મચારીઓના કામે લગાડી દીધા છે. એના સામે ફૂલ જેવા બાળકો, માસૂમ બાળકો, એની લગીભર પણ ચિંતા નથી અને એવા વિદ્યાર્થીઓ હરોળ બંધ જે જિલ્લા સેવા સદન સાથે ગોઠવાયેલા છે. તો મારું આ વિડીયો મારફત એટલું કહેવું છે કે તંત્રની આંખે ગાંધારીના પાટા લાગેલા છે, એને દેખાતું નથી. વિદ્યાર્થી કેટલો પરેશાન થાય છે, વાલી કેટલો પરેશાન થાય છે. અત્યાર સુધી તમે શિષ્યવૃત્તિ આપી નથી અને કેટલો ખર્ચો તમે એને કરાવશો? ધરમ ધક્કા પડે છે વહીવટી તંત્ર, એ ખાસ જાણવું જરૂરી છે. કેટલો વાલી ખર્ચો કરશે અને છેલ્લે ઠેંગો મળે છે. શું કરી રહ્યું છે વહીવટી તંત્ર? આ એક નંબર. સામે શિક્ષકોને તમે એક સમયે વર્ગનો રાજા ગણાતો હતો શિક્ષક, કે વર્ગખંડનો રાજા. આજે શિક્ષકને તમે એવો સીમિત કરી દીધો છે કે કોમ્પ્યુટરની સ્ક્રીન આગળથી નીકળી શકતો નથી. અવનવી નવી તાલીમો, અડધી વચ્ચે જ્યારે પરીક્ષાનો ત્યારે મહારો ચલાવવાનો ત્યારે તમે તાલીમો ગોઠવી દો છો. જ્ઞાન સેતુ હોય, જ્ઞાન સાધના હોય, એનએમએસએસ હોય, આવી તમામ પરીક્ષાઓની અંદર રજિસ્ટ્રેશન કરો, રજિસ્ટ્રેશન કરો. તમે ડુ ઉપર ઠોકી બેરો, ડુ અહીંયા શિક્ષકો ઉપર એને કહેવાય કે ઠોકી બેસાડે. શિક્ષક કેવી રીતે કામ કરશે?
આવી અનેકાનેક પ્રશ્નો તમે શિક્ષણ ઉપર પ્રયોગ છોડ દો, આ બહુ ભયંકર વસ્તુ છે. તમે નેક્સ્ટ જનરેશનને ખતમ કરી નાખશો. અને એક જેવું ફૂલ જેવું બાળક છે, તમારા ઉપર મોટો પ્રશ્ન કે એને ન્યાય કયો મળશે? આજે 5, 7, 8 વર્ષનું બાળક તમે જુઓ વિડીયોની અંદર, એ જવાબદાર તંત્રને પણ હું કહેવા માગું છું, એ મામલતદારશ્રીને પણ કહેવા માગું છું કે તમે શું કરી રહ્યા છો સાહેબ? તમને દેખાતું નથી? આ પ્રજા, આમ પ્રજા જોઈ રહી છે. અને મેં આગળ વાત કરી એમ તમે સેવા સેતુ ગામડે ગામડે જઈને લઈ રહ્યા છો. આનું તમારે આ ડબલ જેને કહેવાય સ્ટાન્ડર્ડ શાના માટે? 18 વર્ષથી ઉપરના માટે તમારે તો જરૂર છે થંભ મારવા, એટલા માટે વિદ્યાર્થી સાથે આ જે છે ને સંતા કુકડી રમવાની બંધ કરી દો. આવનારા ભારતનું ભવિષ્ય છે. આમ કડક શબ્દોમાં કહું છું, આનું સરળતાથી આનો કોઈ નિકાલ થવો જોઈએ. વિદ્યાર્થી હજી કહું છું કે એક્ઝામ આવે છે 20 દિવસ પછી, તો એક્ઝામ આવવા માટે શિક્ષકને પણ ફ્રી સમય મળવો જોઈએ, મહાવરો કરાવવાનો છે, એનું રિવિઝન કરાવવાનું હોય, અને સાથે સાથે વિદ્યાર્થી પણ વર્ગખંડની અંદર ફ્રીલી બેસવો જોઈએ. અત્યારે તો વિદ્યાર્થી કદાચ મેન્ટલી અહીંયા શારીરિક રીતે બિચારો આવશે, પણ એનું તો પાછું આધાર કાર્ડ લિંક કરાવવાનું છે, ઈ કેવાયસી કરાવવાનું છે, વગેરે વગેરે જગ્યાએ એનું મેન્ટલી જેને કહેવાય કે એબસન્ટ રહે છે. તો એની જવાબદારી કોણ લેશે? તંત્ર લેશે? આ મારે એટલા માટે જવાબદારીપૂર્વક કહેવું છે કે સિસ્ટમમાં કોઈક જગ્યાએ ખામી છે, સિસ્ટમ સુધારો એવી મારી સરકારશ્રીને અને જે તે વિભાગના મંત્રીશ્રીને નમ્ર અપીલ છે. જય હિન્દ, જય ભારત.